હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ યુનિક એવી દહીં પકોડાની રેસીપી. તમે ચણાના લોટના પકોડા કે પછી ડુંગળીના પકોડા ખાધા હશે, પણ આજે હું તમને એકદમ અલગ એવા યુનિક દહીં પકોડાની રેસીપી શીખવીશ. તો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા અડધી વાટકી દહીં લીધું છે. દહીંને આપણે બરાબર ફેટી લેશું. દહીં ફેટાય પછી અહીંયા હું એક વાટકી છે તે ચોખાનો લોટ એડ કરીશ. અહીંયા મેં ચણાની જગ્યાએ ચોખાનો લોટ લીધો છે. આપણે પકોડા છે તે નોર્મલ ચણાના લોટમાંથી ખાતા જ હોઈએ છીએ, પણ અહીંયા મેં ચોખાનો લોટ એડ કર્યો છે. આ પકોડા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. જરૂર જણાય તો આપણે દહીં થોડું વધારે એડ કરીશું. તો આપણું મિશ્રણ છે તે ડ્રાય છે, તો અહીંયા હું હજી એક જરૂર મુજબનું દહીં એડ કરીશ. અહીંયા આપણે દહીં જમાવતા જે પાણી હોય છે તે હું અંદર એડ કરીશ. તો મિશ્રણ છે તે એકદમ સ્મૂથ ન થઈ જાય ત્યાં સુધી સતત આપણે તેને આ રીતે વિસ્ક કરતા રહીશું. તમારી પાસે આવું વિસ્કર ન હોય તો તમે ચમચાની મદદથી પણ કરી શકો છો. આપણે આ બેટરને એકદમ ફ્લફી બનાવવાનું છે. આપણું બેટર છે તે એકદમ ફ્લફી થઈ ગયું છે. આ રીતે આપણે બેટર બનાવવાનું છે, એકદમ સ્મૂથ અને એકદમ હળવું. આપણે જ્યારે પહેલાં ચોખાનો લોટ એડ કરીશું અને મિક્સ કરીશું ત્યારે આપણને થોડું ભારે અને કડક લાગશે, પણ આપણે આ રીતે ફ્લફ કરી લેશું પછી તે આપણને એકદમ સ્મૂથ અને હલકું લાગશે. જ્યાં સુધી હલકું ન લાગે ત્યાં સુધી આપણે બેટરને આ રીતે કરવાનું છે. જેટલો બેટર ફ્લફી હશે તેટલા જ પકોડા આપણા ટેસ્ટી બનશે. તો હવે આપણે એમાં એક નંગ લીલું મરચું છે તે એડ કરીશું. થોડા કાળા મરી છે તે એડ કરીશ. થોડો ઓરેગાનો છે તે એડ કરીશ. થોડા ચીલી ફ્લેક્સ છે તે એડ કરીશ અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મેં આ વસ્તુ એડ કરી છે, એમાંથી કોઈ પણ તમારે સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો. તમારે લાલ મરચાંનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. તો આપણું બેટર આ રીતનું તૈયાર થયું છે. હવે આપણે ગેસ ઉપર તેલ ગરમ થવા રાખી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે પકોડા અંદર તળી લેશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે હાથની મદદથી આ રીતે નાના નાના પકોડા પાડી લેશું. પકોડા છે તે આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના છે. એકસાથે તેલમાં જેટલા સમાય એટલા પકોડા આપણે એડ કરી લેશું. તો આપણે માત્ર એક વાટકી ચોખાના લોટમાંથી ઘણા બધા પકોડા તૈયાર કરી શકીએ છીએ. પકોડા છે તે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરીશું. આપણે હલકા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાના છે. તો આ રીતે હું બધા પકોડા તળી લઈશ. તૈયાર છે આપણા દહીં પકોડા, જેને મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.